રાજકોટમાં ખુલ્લો મૂક્યો છે, શું કહેશો?
પરંપરાગત રીતે જન્માષ્ટમીના તહેવારોમાં યોજાતા લોકમેળા કે જેને શૌર્યનું સિંદૂર નામક આ લોકમેળાનું આજે મેં ઉદ્ઘાટન કર્યું, એનો મને ખૂબ આનંદ અને ગૌરવની લાગણી થાય છે. સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી અને રંગીલા રાજકોટના લોકો આ મેળાના દિવસો દરમિયાન ખૂબ લાભ લે છે અને આનંદ માણે છે અને હળે મળે અને સૌ પોતાની સાંસ્કૃતિક વિરાસત જળવાઈ રહે એવી રીતે આ મેળાનો લાભ લે છે.
રાજકોટના લોકોને શું સંદેશો આપશો?
રાજકોટવાસીઓને મારો એટલો જ સંદેશ કે આ લોકમેળામાં ખૂબ લાભ લે, આનંદથી હળે મળે અને વહીવટી તંત્ર. રાજકોટવાસીઓને મારો એટલો જ સંદેશ કે આ લોકમેળામાં દ્વારા જે નીતિ નિયમો નક્કી કર્યા છે એનું પાલન કરી અને તંત્રને આ મેળાને સફળતાપૂર્વક સંચાલનમાં સહકાર આપે. દ્વારા જે નીતિ નિયમો નક્કી.